જય બીએસ મિત્રો, કેમ છો? બધા મજામાં છો? આજનો આપણો ટોપિક છે અપશકનનો. તો ઘણા બધા લોકો કહેતા હોય છે કે ભાઈ, આપણે અહીંથી બહાર નીકળીએ અને કશે જતા હોય અને કોઈક છીકે એટલે મોટા અપશકન થાય. વાત સાચી છે. સામે લાકડા મળે તો અપશકન થાય, વાત સાચી છે, બરાબર છે. એ જ રીતે બિલાડી આડી ઉતરે તો અપશકન થાય, વાત સાચી છે. મિત્રો, એકદમ બધી વાત સાચી છે. હવે આમાં મારે બીજું પણ કહેવું છે કે આ ત્રણે ત્રણ વસ્તુ સાચું છે કે અપશકન તો થાય જ, પણ એના માટે આપણે ઉપાય છે કે તમે કશે બહાર નીકળતા હો અને બિલાડી આડી ઉતરે તો ખાલી પાંચ મિનિટ બેસી જવાનું અને પાંચ મિનિટ પછી નીકળવાનું, બરાબર છે. એ જ રીતે તમારી પાસે જો દૂધ હોય, દૂધ કદાચ ડરાઈ ગયું, મતલબ ઊંધું પડ્યું કે પડી ગયું કશે, તો એ બી એક અપશકન જ છે, બરાબર. તો આવા કોઈ પણ સારા કામે જતા હોય તો મિત્રો, પાંચ દસ મિનિટ બેસી જવાનું અને ઊભા રહી જવાનું અને પછી નીકળવાનું, પછી સારા કામે જવાનું અને આપણા કુળદેવી માતાનું નામ લઈ અને પછી જ નીકળવાનું. તો મિત્રો, આ કહેવાતો બધી સાચી છે, ખોટી નથી. હવે એની સામે બીજી વસ્તુ તમને કહું કે સારા શકન કયા? કોઈ પણ આપણને મળું સામે મળે, મતલબ કોઈ એક્સપાયર થઈ ગયેલું મળું લાશ સામે મળે તો શકન સારા. કોઈ બેન દીકરી પાણી ભરીને સામે આપણને મળે તો એ બી શકન સારા. તો મિત્રો, અમુક આ બધા શકન આ રીતના સારા હોય છે, બરાબર. પણ તમને તો ખબર છે કે આપણે આ માન્યતા છે ને માનવું પડે, બરાબર. બાકી થવાવાળું તો જે થવાનું વસ્તુ તો થઈને રહેવાનું અને કરવાવાળો ઉપર વાળો જ છે, પણ છતાંય આપણે માનવું પડે. એક સાવચેતી આપે છે અને બિલાડી જે વસ્તુ આડી ઉતરે ને એ એક શક્તિ છે, એટલે આપણે સો ટકા માનવું જોઈએ. એટલે મિત્રો, ગમે તે સારા કામે જતા હોય ને તો પાંચ મિનિટ રોકાઈ જવું, પછી નીકળવું. આમ તો શું છે, ઘડિયા કહેતા હોય છે કે શકન મુહૂર્ત આ બધું જોઈને જ સારું કામ કરવું, બરાબર. તો આપણે ધ્યાન રાખીને મિત્રો બધાને બી જણાવું અને તમારી પાસે બી કોઈ સારી આવી નવી નવી રાય હોય, કોઈ કહેવાતો હોય તો તમે બી શેર કરો. જેમ કે હું આજે મારી પાસે છે એ વસ્તુ તમને શેર કરું છું, બરાબર. અને આપણી પાસે તો જે વસ્તુ છે જો બીજાને શેર કરીશું એને ખબર હશે કોઈ પણ વાત, એટલે છતાંય આ તો શું છે, અમારી પાસે હોય તો એ તમારી પાસે રહે, તમારી પાસે હોય તો તમે એમને શેર કરો. આવી નવી નવી વાતો આપણે એકબીજાને શેર કરીશું, બરાબર.
અને કોઈ પણ માણસ નાનપણથી હોશિયાર હોતો નથી. કોઈ પણ માણસ બધી રીતનું અલગ અલગ, મતલબ અલગ અલગ પ્રકારનું નોલેજ લે અને પછી હોશિયાર થાય છે. એ જ રીતે હું તમને આ ચેનલ દ્વારા માહિતી આપું છું કે તમારી પાસે બી કંઈ પણ કોઈ નવી જૂની વાતો હોય, તમે પણ જણાવો. બસ મિત્રો, અત્યારે તો મારા આટલું જ કહેવું છે. જય માતાજી.